ભારત સેવાશ્રમ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ અને ધમણવાડા ગુજરાતી માધ્યમ પ્રાથમિક વિભાગ દ્વારા શપ્તરંગી શિક્ષણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત સેવાશ્રમ સંઘના ઓલ ઇન્ડિયા જોઈન્ટ સેક્રેટરી અને સ્વામી અબ્રિસાનંદજી તથા ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કિટવાલાના હસ્ત વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ભારત સેવાશ્રમ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ ધમણવાળા ગુજરાતી માધ્યમિક પ્રાથમિક વિભાગ દ્વારા સપ્તરંગી શિક્ષણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત સેવા શ્રમ સંઘના ઓલ ઇન્ડિયા જોઈન્ટ સેક્રેટરી અને અંબરીશાનંદજી તથા ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાલા વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા બાળકોને ખાસ ઉત્સાહ વધારવામાં આવ્યો હતો બાળકોમાં સર્જનાત્મક શક્તિનું સર્જન થાય તેઓમાં રહેલા પ્રતિભા લોકો સમક્ષ રજૂ કરવાના હેતુસર આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું લગભગ ત્રણસો જેટલા બાળકો આ મેળામાં શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન ગણિત સાહિત્ય ગુજરાતી ભાષા અંગ્રેજી ભાષાના પ્રોજેક્ટ રજૂ કર્યા તેમજ ભારત દર્શન ભૂત બંગલો બ્રહ્માંડ

ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ નવા ગુજરાતી માધ્યમ શાળાના પ્રેસિડેન્ટ છું છું સંચાલક ભારત સેવાશ્રમ ધમણવાળાના ઓગણીસો ને એકતાલીસ થી અનેકવિધ પ્રવૃત્તિ કરે છે એની અંદર આપ શું જાણો છો કે ગણપતિ ઉત્સવ સુરત શહેરમાં ઉજવાય છે વર્ષોથી જે હિન્દુ મિલન મંદિર ભારત સેવાશ્રમ સંઘમાંથી શરૂઆત થઈ હતી હિન્દુ મિલન મંદિર વ્યાયમશાળા અને ઓગણીસસોને પાંસઠમાં સૌપ્રથમ કતારગામ વિસ્તારમાં ગુરુકુળ વિદ્યાપીઠના નામે ગુરુકુળ કુમાર વિદ્યાલયની સ્થાપના થઈ હતી ત્યાર પછી ઓગણીસો ને સિત્તેરમાં ગુરુકુળ કન્યા વિદ્યાલયનું સ્થાપના થઈ અને ત્યાર પછી ઓગણીસોને અઠ્યાશીમાં ભારત નવ ગુરુકુળ વિદ્યાપીઠ નવ ધમણવાલા ગુજરાતી માધ્યમ સ્કૂલ અને સાથે સાથે ચોક્સી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શરૂઆત થઈ આ રીતે ભારત સેવાશ્રમ સેવા સમગ્ર સુરત શહેરમાં શૈક્ષણિક ક્ષેત્રે પણ બહુ જ એક આગવી પ્રદાન કરી રહ્યું છે તો આજે મને ખુશી છે આનંદ છે કે નવા ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળાના પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ સ્ટાફ પરિવાર અને આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એક સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવે અને આ જે એક્ઝિબિશન છે એ શૈક્ષણિક એક્ઝિબિશન છે એજ્યુકેશનલ એક્ઝિબિશન છે અને એમાં દરેક વિષયનું બહુ સુંદર રીતે એ ભાષા છે ઇંગ્લિશ છે ગણિત છે સાયન્સ છે ભારત નું આખું નકશો એ કરીને જે એન્વાયરમેન્ટ છે જે ભારતની જે કુદરતી જે પ્રાકૃતિક દ્રશ્યો છે નદીઓ કેવી રીતે આવે છે ક્યાંથી આવે છે આ નકશો જોવાથી એક બહુ સુંદર આપોઆપ ખબર પડી જાય કે ભાઈ આ આપણી નદીઓ ક્યાં વહે છે આપણા હિમાલય ક્યાં આવે છે બિંધાચલ ક્યાં આવે છે પશ્ચિમ ઘાટ પર્વતમાલા ક્યાં આવે છે અને ભૂપૃષ્ઠનું એ કેવી રીતનું છે ક્યાં ઊંચાઈ છે ક્યાં નીચે વગેરે ક્યાં રણ છે આ બહુ સુંદર રીતે એટલે વિદ્યાર્થીઓને શૈક્ષણિક હેતુ માટે આ બહુ જ જે એને ઘણા લાંબા સમય સુધી વાંચવાથી જે ખ્યાલ નહીં આવશે આ પ્રદર્શન જોવાથી એને ખ્યાલ આવશે અને ત્યાર પછી સાંસ્કૃતિક રીતે પણ રામદરબાર બનાવવામાં આવ્યું છે અને આ રીતે ઘણી બધી વિષયોનું સંકલન કરીને એક વિદ્યાર્થીઓએ લગભગ બે મહિનાથી ખૂબ મહેનત કરીને શિક્ષકો અને અમારા આચાર્ય શ્રી વિપુલભાઈ ખૂબ ઉત્સાહી છે અને તેમની માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવ્યું છે એને અને આ પ્રદર્શનમાં તમામ સ્કૂલોને જે અહીંયા હોય અને ખાતરગામ વિસ્તાર કે કોઈ પણ એવા વાલીઓને વિદ્યાર્થીઓને બધાને જ આમંત્રણ છે આપ આવો જુઓ અને કોઈ પણ પ્રકારની અહીંયા એન્ટ્રન્સ ફી નથી બે દિવસ ચાલુ રહેશે શનિ અને રવિવાર જરૂર વિદ્યાર્થીઓ લાભ લે તો એની જે ક્રિએટિવિટી છે એ બહાર આવશે અને બધાને ખ્યાલ આવશે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આભાર અભિનંદન જય ભારત ધન્ય નમસ્કાર રિપોર્ટ જનાદેશ